ખેડૂતને જગતનો તાત કહેવામાં આવે છે, પરંતુ આ ખેડૂતની હાલત વર્તમાન સમયમાં બિચારા અને બાપડા જેવી થઈ ગઈ છે. આ ખેડૂતને ત્રણેય સિઝનમાં કષ્ટ વેઠવાનો વારો આવે છે અને ક્યારેક કમોસમી વરસાદ અને ક્યારેક અતિવૃષ્ટિના સમયમાં તેઓને પાક વાવવામાં પણ ભારે મુશ્કેલી થતી હોય છે. ત્યારે વાત કરીએ રાપર તાલુકાના પદમપર ગામની. આ ગામના ખેડૂત સાથે વાત કરતા તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે આ ગામમાં આશરે 35 એકર જમીનમાં ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડ દ્વારા તમામે તમામ ઊભા પાકનો નાશ કરવામાં આવ્યો છે. તેઓના ખેતરમાંથી ઓઇલની પાઇપલાઇન પસાર કરવામાં આવી રહી છે. ત્યારે તેમના દ્વારા જણાવાયું કે આ માટે અમારી કોઈ જ પરવાનગી લેવામાં નથી આવી, નથી અમારી પાસેથી કોઈ જ પંચ કરાવવામાં આવ્યા અને રાતોરાત ઊભા પાકને નુકસાન પહોંચાડી સંપૂર્ણ ખેતર ખેદાન મેદાન કરી નાખ્યા છે. અને હવે તેઓ કહી રહ્યા છે કે જો ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડ દ્વારા આગળ કોઈ કામગીરી કરવામાં નહીં આવે અને તેઓના ખેતરને સહી સલામત નહીં રાખવામાં આવે તો આ યુવાને આત્મવિલોપન કરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી. અને આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાની સાથે જ પોલીસ પણ દોડતી થઈ હતી અને પોલીસ કાફલો પણ પદમપર ગામમાં પહોંચ્યો હતો. ત્યારે ખેડૂત મિત્ર તેઓની આપવીતી અમારી સમક્ષ વર્ણવતા કહી રહ્યા છે કે અમારા બાપ દાદાની જમીન છે અને આ જમીનને રાતોરાત ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન દ્વારા નુકસાન પહોંચાડવામાં આવ્યું છે અને હાલ તેઓ બેહાલ થઈ ગયા છે. ત્યારે આ વિશે વધુ વાતચીત કરી રહ્યા છે પદમપર ગામના ખેડૂત. આવો સાંભળીએ તેમની વ્યથા.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટ કચ્છ કેર ટીવી ન્યૂઝમાં આપને આવકારું છું. ખાસ તો જગતનો તાત એટલે કે ખેડૂત ક્યાંક ને ક્યાંક કોઈક ને કોઈક પીડામાંથી પસાર થતું રહેવું પડે છે કે એક એવી પ્રક્રિયાઓ, ક્યારેક અતિવૃષ્ટિ હોય, ક્યારેક વૃષ્ટિ ન હોય, ક્યારેક ખાતર ના હોય, ક્યારેક દવા ન હોય, તો ક્યારેક મતલબ કે કાંક ને કાંક કાંક ને કાંક પીડામાંથી પસાર થવું એ જાણે કે ખેડૂતની નીતિ બની ગઈ છે. ખાસ તો મારે અત્યારે વાત કરવી છે ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન દ્વારા નવા મુન્દ્રાથી પાણીપત સુધી જતી પાઇપલાઇનની. ઓઇલની લાઇન છે એટલે સ્વાભાવિક એનાથી કેન્દ્ર સરકારનું જોડાણ હોય જ, પણ કોઈ પણ પ્રકારની મંજૂરી વગર ઊભા પાકને નાશ કરી અને ખેડૂતોનું ખેદન મેદન કાઢી નાખવાનો જાણે કે કંપનીએ કેમ કોન્ટ્રાક્ટ લીધો હોય. આજે મને રાપરથી મને બોલાવવામાં આવ્યો સ્પેશિયલ દેવરાજભાઈ દ્વારા કે ભાઈ આ અમને કોઈ ધ્યાન નથી આપતું, પણ તમે એકવાર આવીને અમારી પરિસ્થિતિ જુઓ. ખાસ તો મેં તમને જે આ ખેતરની પરિસ્થિતિ થઈ છે, અહીંયા એક પાણીનો મોટો હોજ હતો, એ પાણીનો હોજને પૂરી નાખવામાં આવ્યો. પરિણામે 35 એકર આ બાજુ જે જમીન છે એમાં કોઈ પિયત થતું નથી. એટલે પહેલી વાત તો એ છે કે ઊભા પાકને કેટલું નુકસાન થયું છે એ મેં તમને બતાવવાનો પ્રયાસ કરવો, પણ હકીકત શું છે એ આપણે પીડિત ખેડૂત પાસેથી જ જાણશું. શું નામ આપનું?
દેવરાજભાઈ કાનજીભાઈ મોર, ગામ પદમપર. જય ભારત સાથે જણાવું છું કે મને કોઈ આગળ પંચનામું કે એવું કોઈનો જાતને કે કોઈ મિટિંગ કંઈ કરવામાં આવ્યું નથી અને આ લોકોએ રાતોરાત પોલીસની બળજબરીથી લઈને અને મારા બંધ, મારા પાણીની હોજું, આ બધું તોડફોડ કરી અને પ્લસ ઉપરથી અમને ધામધૂમકી આપે છે આ લોકો. એ કે નહીં તમે હાલવા દો તો અમે 6 મહિનાની જેલ કરશું, 12 મહિનાની જેલ કરશું, આવી બધી અમને ધમકીઓ પણ આપે છે એ લોકો.
ખાસ તો આ બાબતે તમે કાનૂની કોઈ પ્રક્રિયા કરી?
કાનૂની પ્રક્રિયામાં કાલે અમે ગયા હતા તો ઉપરથી અમને એમ કહી દીધું કે તમે નહીં હાલવા દો તો તમને જેલમાં પૂરી રાખશું, આવું બધું ધામધમકીઓ અમને આપી છે.
તમારા હાથ બારમાં આ લાઈન બોલે છે કે તમારી પાસે પંચનામું કે હું કાંઈ કરાયું?
ના, મારા 7 બારમાં આ નામ લાઈન બોલતી જ નથી. અને પ્લસ મેં વચ્ચે ક્યારે પણ એક વખત ફોન આવેલો તો મેં સાહેબને વાત કરી તો કે એ એમ કહે છે કે મામલતદારની ગલતી છે. તો મામલતદારની ગલતી હોય તો સાહેબ એની મિસ્ટેક છે ને, મામલતદારને કંપની સમજે, એમાં મારે શું લેવા દેવા? તો મને ઉપરથી બળજબરીની ધમકી આપી, અગર નહીં હાલવા દો તો અમે અમારા હિસાબે જોઈ લેશું અને તમે તમારા હિસાબે અમે આડા ઓલું કરશું, તો એવી રીતના ખોટી ખોટી રીતના ધમકી પણ આપેલી છે મને એક વખત.
પોલીસની ભૂમિકા કેવી રહી?
પોલીસની સાહેબ આમાં પોલીસની ભૂમિકા એવી છે કે સાહેબ કોઈ જાતનો સાથ જ નથી આપ્યો ખેડૂતને. અને ઉપરથી આપણે જ્યાં કમ્પ્લેટ લખાવવા જઈએ તો એમ કે તમે હવે શું કરવા આવ્યા, તમે આટલાથી ક્યાં ગયા હતા? એટલે શું સાહેબ, લાઈન આવ્યા પહેલાં અથવા તો કાંઈ પણ થયા પહેલાં અમે એના કારણે નોટિસ લખાવવા જઈએ કે કમ્પ્લેટ લખાવવા જઈએ તો ત્યારે પણ એ એક જ સવાલ કરવાના છે કે તમારા કારણે હજી આવી છે લાઈન, આવે ત્યારે જોઈ લેશું. હવે આવી છે તો આ લોકો આવી જ નથી, આડી આડી વાતો કરે છે.
બરાબર. હા, તમારું નામ શું?
કાનજીભાઈ, કાનજીભાઈ કરમણભાઈ.
કાનજીભાઈ, તમને પોલીસ શું કરવા લઈ ગઈ?
મને કાંઈ નહીં, પોલીસમાં હું કાલે કપલેટી લખાવા ગયો તે એમાં મને પોલીસે કીધું કે તમે હવે ઉઠ્યા છો, હવે તો તમને ખબર છે, તો તમે હવે તમારું આમાં કાંઈ નહીં હાલે અને ખોટી તમે દાદાગીરી કરતા નહીં, નકર તમે પકડાઈ જશો. એટલા સુધી મને ધમકી આપી. અને પછી મેં અહીંયા મારા પાડોશીને ફોન કર્યો કે આપણામાં મશીન હાલે ને, તો પાડોશી કીધું કે હોય હાલે ને ભાઈ. તો મેં એ કતરટ સાહેબને કીધું સાહેબ મારો છોકરો દવાખાને ગયો છે અને હું રાતે આત્મહત્યા કરીને મરી જાય અને મારી પબ્લિક વાહે જે કરે એ અને તમે જાણો. તે એમાંથી મને સાહેબ એમ કીધું કે આને તો 24 કલાક જેલમાં પૂરવામાં આવશે. પણ પછી આ 5-7 કલાક મને રાખી અને જેલમાં પૂર્યો નહીં, પણ સરપંચના એણે એમ કીધું કે સરપંચના લેવાથી આજ છોડી મેકું છું, પણ આનાથી કાંઈ આગળ કર્યો તો પછી તમે ખોટામાં આવી જશો.
બરાબર. શું કહેશો માં?
શું કે સાહેબ, મેં તો કીધું મારો આદમી તો હું મારા આદમીને પકડો તો મને પકડી લ્યો, બાકી નહીં આલો આદો એટલે નહીં આલો કે એમ કેમ નહીં આલો આદો કે પેલી તમે નોટિસનો કેમ નથી કાંઈ દેતા કે મેં અમે શું થયું એમ તો અભણમાં તો કે તમે અભણ તો કે હારા હોય ભણ્યા તો કે ભૂલે અને અભણ તો 10 જણા કને વંચાવે, તમે કેના કને વંચાવે જાય? મને હાથમાં નોટિસ ના આવે તમે કેના કને વંચાવે? એક આ નોટિસ એના હાથમાં આવી હતી તો એને સહી નથી કરી મેં કીધું.
અને ઓફિસમાં બેસવા નથી
અને મને ઓફિસમાંથી બહાર કાઢી સાહેબે. સાહેબે મને એમ કીધું કે તમે આ બેનને લઈ જાઓ સરપંચ સાહેબ, આ બેનને ઉઠાડો કે આ બેન ગોકેરો કરે છે. તો પહેલાં મારે કેવું હતું કે સાહેબ મને બોલવા જ નથી, ને કે હું કહેત કે લખી દો સાહેબ મને કોરા પાના ઉપર કે તમારો હકદાર નથી મારી રાડ ભરવાનો, તો ના બોલ્યા એ કાંઈ. મને બારી કાઢી, મને બારી બેહારી, હું બારી બેઠી.
દેવરાજભાઈ, આ કેટલું નુકસાન થયું હશે?
આશરે સમજી લો ને કે ઓછામાં ઓછું 20 લાખ રૂપિયાની આજુબાજુ નુકસાન જશે. કે પાણીની હોજ આજે બનાવેલ હતી તે ચીની માટીની ને તે બધી બનાવેલ હતી, બંધપારા જે કરેલા હતા બધા પથ્થરના બંધપારા કરેલા હતા. અને નોર્મલી ગણવા જાઓ તો ઓછામાં ઓછું 20 લાખની આજુબાજુ મારું નુકસાન જાય છે.
પીછેની નુકસાન ને જ બધું
અને પ્લસ જે હવે મારે જે પાક લાગેલો છે એ પાકને પાણી નહીં મળે એટલે ઓછામાં ઓછું 7-8 લાખ 10 લાખ રૂપિયાનો મારો પાક જશે. અને 10-8 લાખ 10 લાખ 20 લાખ રૂપિયાની જે આ નુકસાન થઈ ટોટલને પકડવા જાય તો મારે ઓછામાં ઓછું 20 લાખ રૂપિયાનું નુકસાન આવે છે.
જી, આમાં કોઈ વળતર ચૂકવવાનો એવો કોઈ આદેશ ખરો?
હજી સુધી તો અમારું પંચનામું થયું નથી ને અમારાથી કોઈ મિટિંગ થઈ નથી ને કોઈ વળતર હજી સુધી અમને મળી નથી. અને એ લોકો એવી રીતના કહે કે આગળ અમે 30 વર્ષ પહેલાં લાઈન હાલેલી છે, પણ 30 વર્ષ પહેલાં લાઈન હાલેલી હોય તો એની અમને કોઈ હજી આજ સુધીની વળતર મળી નથી. અને હજી સુધી કોઈ મારા લેખક 7-12 નોંધમાં કે હજી સુધી શેમાં કાંઈ એન્ટ્રી થયેલી નથી અને એની જાણ પણ મારા કને નથી.
ખાસ તો દેવરાજભાઈ, તમે આ હું આ દર્શક મિત્રો હું જણાવી દઉં, આ ભારતનું જે ન્યાયતંત્ર છે એનામાં આપણને સંપૂર્ણ વિશ્વાસ હોવો જોઈએ, ભારતના બંધારણ ઉપર વિશ્વાસ હોવો જોઈએ.
હાથ બારમાં નથી.
ખાસ તો દેવરાજભાઈ, તમે જે કાલે વિડીયો વાયરલ કર્યો આત્મવિલોપનનો, ખરેખર આ ન કરવું જોઈએ, તમારે કાનૂનમાં જ વિશ્વાસ રાખવો જોઈએ. પણ તમે જેમ વાત કરી એમ જો પોલીસ સહકાર ના આપતી હોય તો તે પછી તમે કોઈ વકીલ તરીકે તમારા કે કાયદા કોર્ટમાં જવાની પેરવી ચાલુ કરી?
કોર્ટમાં જવાની તો મેં લેટર પેડમાં બધું લખાવેલું છે, પણ એ લોકો સ્વીકારવા કોઈ માંગતા જ નથી. એ કે આનાથી કોઈ થાય એમ જ નથી, એ કોઈ નો સ્ટે મળશે નહીં તમને, કોઈ કામ રોકાશે નહીં, એ તો અમારા હિસાબે અમે કામ કરીશું. અમે આમાં બધા કલેક્ટર કે મુખ્યમંત્રી કે આ તે બધાના પરમિશન અમારા કને લીધેલા હોય, પણ એવું બધું એ લોકો બતાવે છે, પણ અમને આજ સુધી હજી અમારા સામે જાહેર આપ્યું નથી.
બરાબર. આ ખાસ તો આ તમારા જેવા કેટલા ખેડૂતો હશે કે જેની કોઈ પણ પ્રકારની મંજૂરી વગર કે કોઈ પણ પ્રકારની પ્રક્રિયા વગર આ જે કામગીરી રહી ચાલુ કરવામાં આવી હોય?
ના, હાલમાં તો કોઈ નથી.
મારા આડોશી પાડોશીમાં તો સાહેબ હું એક જ છું, કારણ કે અભિમાસર વિસ્તારની જે વાડી વિસ્તારમાં હું એક જ આવી રીતના જે ફસાયેલો છું કે જેની નોંધ જ મારા ખેતરમાં નથી લાઇનની.
બરાબર, બરાબર,
બાકી તો બધાને નોંધવું છે અને નોર્મલી વસ્તુ છે, જેની જે વસ્તુ હોય એમાં એ કરી શકે, પણ આપણામાં તો એ વસ્તુ યોગ્ય બની શકેલી જ નથી, તો હું કેવી રીતના કરવા દઉં?
બરાબર. એટલે મતલબ કે તમારે તમારા ખેતરમાંથી આ લાઈન હાલવા માટેની કોઈ પણ પ્રકારની આ સરકારી મંજૂરી જ નથી એમ?
ના, મંજૂરી એ નથી લીધેલી. આગળ જે 30 કહે છે કે 30 વર્ષ થયા, મને તો યાદ નથી, 30 વર્ષ કહે છે કે 30-35 વર્ષ થયા એ લાઈન હાલેલી છે, પણ તેઓ હાલેલી હોય તો એ ટાઈમની પણ મને કોઈ વળતર નથી મળેલી, અથવા તો કોઈ મારા નામની કે મારા પપ્પાના નામની કોઈ આગળની સાઈન હું પણ કરેલી નથી.
બરાબર. તો દર્શક મિત્રો, ક્યાંક ને ક્યાંક ખેડૂતોને જે તકલીફ પડી રહી છે એના માટે આવડી મોટી ઓઇલ કંપની હોય તો હું માનું છું ત્યાં સુધી ખરેખર ખેડૂતોની ચિંતા કરવી જોઈએ. ક્યાંક ને ક્યાંક આ રીતે બધી તોડફોડ કરી અને ઊભા મોલને જે આ તમને આખે આખો
મોલમાં.
આ મોલ અત્યારે હુકાય રહ્યો, પાણીનો ટાંકો જ આખો પૂરી નાખ્યો છે. એટલે એમ કહેવું હોય તો કહી શકાય ચોક્કસપણે કે કંપનીએ કોઈ
ઝાડ કાપી નાખ્યા બધા.
પણ પ્રકારની માનવતા રાખ્યા વગર આ હા હા હા
આ 20 વર્ષના તમારા લીમડા ગયા, 20 વર્ષના તમારા લીમડા ગયા. 20 વર્ષ થયા અમે ઉછેરીએ છીએ આ શેઢે, તો 20 વર્ષના મારા ઝાડ, માણસ ઝાડને છોકરું ઉછેરે ઉછેરે છે, અને 20 વર્ષના મારા ઝાડ પાડી નાખ્યા. ખારેકું હતું અહીંયા, ખારેકનું ઝાડ તો એ ગયું.
એટલે ક્યાંક ને ક્યાંક ખેડૂતોને જે પ્રકારની યાતના આપવામાં આવી રહી છે, જે પ્રકારની પીડા આપવામાં આવી રહી છે, ખરેખર કંપનીએ માનવીય અભિગમ અપનાવી અને જે કાંઈ થતું હોય એમનું વળતર થતું હોય કે એને જે કાંઈ એને દેવાનું થતું હોય કે એની જે કાયદેસરની પ્રક્રિયા હોય એને નિભાવ્યા વગર ખરેખર આવું ન કરવું જોઈએ. હું ચોક્કસપણે દરેક વ્યક્તિને એવું લાગશે, ખાલી હું મારી વાત નથી કરતો, પણ જે માણસ હશે એને એવું લાગશે કોઈ પણ પ્રકારનું, અરે યાર એના બાપનું એના દાદાનું ખેતર છે, તમે કોઈ પણ પ્રકારની મંજૂરી વગર કોઈ પણ પ્રકારનું પૂછ્યા વગર તમે તમારી રીતે ગમે એમ કરી નાખો, એવું થોડું હાલે ભાઈ. આ એની વિઘોટી ભરે છે, આ અહીંયા છે ને દી રાત પરસેવો પાડ્યો છે અને તમે એક મિનિટમાં એનું ખેદાન મેદાન કરીને નીકળી જશો, આ કોઈ પણ અંશે યોગ્ય નથી. એટલે હું માનું છું ત્યાં સુધી આમાં ખેડૂત સંગઠનોએ પણ આ ગરીબ ખેડૂતને સહકાર આપવો જોઈએ. કેમેરામેન મહેશ ચૌહાણ સાથે ઘનશ્યામ બારોટ, Kutch Care News, Padampar, Rapar.